હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એક્સેલન્સ ક્લાસીસમાં. આપણે ભણીએ છીએ ધોરણ 10નું ગણિત અને ધોરણ 10ના ગણિતની અંદર આજે આપણે ચેપ્ટર ભણવાના છે ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય. એની અંદર આગળ આપણે આ ચેપ્ટરની અંદર આવતા ઘણા બધા સૂત્રોનો અભ્યાસ કર્યો. હવે આજે આપણે આ ચેપ્ટરની અંદર આવતા ખૂણાઓના માપ અને ત્રિકોણમિતીય વિધેયો જે છે એના આધારે એની અમુક કિંમતો છે કે જે ખૂણાઓ છે એના આધારે ત્રિકોણમિતિ વિધેયોની અમુક કિંમતો ફિક્સ છે તે આજે આપણે ભણવાના છીએ અને એને આપણે કહીશું ત્રિકોણમિતીય વિધેયોના ખૂણાઓના માપનું કોષ્ટક, જે આપણે યાદ રાખવાનું થશે અને આની અંદરથી ઘણા દાખલાઓ આપણે ડાયરેક્ટલી પૂછાય છે કે જેના આધારે આપણે કિંમત મેળવવાની થાય છે. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ખૂણાઓનું માપ, તો આપણે અહીં ઊભી રીતે ઊભું લખશું ખૂણાઓનું માપ. તો કયા કયા ખૂણા છે જેના માપ એ ત્રિકોણમિતિ વિધેયો માટે ફિક્સ છે? તો પેલો ખૂણો છે 0, કે 0નો ખૂણો હોય ત્યારે બધાય ત્રિકોણમિતીય વિધેયો છે એના માપ કેવા છે? તો કે ફિક્સ. એના પછી તો કે 30નો ખૂણો હોય ત્યારે, એના પછી 45નો ખૂણો હોય ત્યારે, એના પછી 60નો ખૂણો હોય ત્યારે અને છેલ્લે એક 90નો ખૂણો હોય ત્યારે બધા માપ કેવા છે? ફિક્સ. તો કે આ પાંચ ખૂણાઓના માપ છે એ સયસ ત્રિકોણમિતિ વિધેયો માટે ફિક્સ છે. એના પછી તો કે અહીં એક કોલમ ખાલી રાખીશું, એના દ્વારા સમજૂતી મેળવવાની છે આપણે. અને અહીં બીજી કોલમમાંથી આપણે લખીશું કે સાઇન, સાઇન પછી આવે છે કોસ, કોસ પછી આવે છે ટેન, ટેન પછી આપણે લઈ લઈએ કોટ, કોટ પછી આપણે લઈ લઈએ સેક અને સેક પછી આપણે લાસ્ટમાં લઈ લઈએ કોસેક. આપણે ખ્યાલ છે કે કોટ એ ટેનનો વ્યસ્ત છે, સેક એ કોસનો અને કોસેક એ સાઇનનો. અહીં આ કોષ્ટકમાં તમારે ફક્ત આ એક કોલમ અહીં તમને જે કરાવરાવું છું એ યાદ રાખવાની રહેશે. એની ઉપરથી તમને સાઇનના બધા જ ખૂણાના માપ મળી જશે અને એક વખત સાઇનના માપ મળી ગયા તો સાઇનના માપ ઉપરથી બાકી પાંચે પાંચના માપ આપણે મળી જાય છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ શું કરશું? તો અહીં 0, તો સાઇન 0ની કઈ રીતે કિંમત મેળવશું? તો સૌપ્રથમ અહીં આપણે તમારે 0થી એકડા ચાલુ કરવાના છે કે 0, 1, 2, 3 અને અહીં 4, આવી રીતે. હવે બધા જના છેદમાં 4 મૂકવાના છે. તો 0ના છેદમાં 4, 1ના છેદમાં 4, 2ના છેદમાં 4, 3ના છેદમાં 4 અને 4ના છેદમાં 4, આવી રીતે. ત્રીજો સ્ટેપ તો કે આને વર્ગમૂળમાં લેવાનું. શું કરવાનું? તો કે બધાને આપણે વર્ગમૂળ કરી દેવાના. આ બધાને કરી દીધા વર્ગમૂળ. હવે તો કે અહીં હવે આનો જે જવાબ આવે છે તે આપણા સાઇનની કિંમત મળશે. અહીં જે જવાબ આવે છે તે સાઇન 0ની, અહીં આવશે છે સાઇન 30ની, અહીં આવશે સાઇન 45ની, અહીં જે આવે છે સાઇન 60ની અને અહીં કિંમત આવશે સાઇન 90ની. શું કર્યું? ફરી એકવાર સ્ટેપ સમજાવી દઉં. 0 એ 0થી ચાલુ કરવાનું, 0, 1, 2, 3 ને 4, બધાના અહીં 4થી પૂરું થાય એટલે બધાના છેદમાં કેટલા મૂકી દીધા? 4. આ યાદ રાખવા માટેની ટ્રીક બનાવેલ છે, કોઈ આવી રીતનું છે નહીં, પણ આપણે આવી રીતે યાદ રાખી શકીએ. તો 0ના છેદમાં 4 એટલે કેટલા થઈ જાય? 0. હવે 0 થઈ જાય ને 0નું વર્ગમૂળ કાઢો એટલે જવાબ શું આવશે? 0. એના પછી 1ના છેદમાં 4, તો 1નું વર્ગમૂળ 1 અને 4નું વર્ગમૂળ કેટલા નીકળે? 2. એટલે 1ના છેદમાં 2. અહીં 2, તો અહીં આવી રીતે આપણે કરી શકીએ કે 2 દુ 4, તો ઉપર કંઈ નહીં તો 1, 1નું વર્ગમૂળ 1 અને 2નું વર્ગમૂળ ન નીકળે તો વર્ગમૂળમાં 2. એનાથી આગળ 3ના છેદમાં 4, તો 3નું વર્ગમૂળ ન નીકળે તો 3 વર્ગમૂળમાં એમના એમ, અને 4નું વર્ગમૂળ નીકળે તો કેટલા નીકળે? તો કે 2. તો વર્ગમૂળ 3ના છેદમાં 2, 4 એકુ 4, તો કેટલા વધે? 1, અને 1નું વર્ગમૂળ 1. તો આ રીતે આપણે કોની કિંમત મળી ગઈ? તો કે સાઇનની મળી ગઈ. તો કઈ રીતે કિંમત છે? તો કે સાઇન 0 ડિગ્રી ખૂણાની કિંમત 0, સાઇન 30ની કિંમત 1ના છેદમાં 2, સાઇન 45ની કિંમત 1ના છેદમાં વર્ગમૂળમાં 2, સાઇન 60ની કિંમત વર્ગમૂળ 3ના છેદમાં 2 અને સાઇન 90ની કિંમત 1. તો અહીં લખી દઉં છું 1. હવે તો કે હવે કોનો વારો આવ્યો? કોસનો. તો કોસ માટે હાવ સિમ્પલ વસ્તુ, કઈ રીતે? તો કે આ જે પાછળથી ભાગ છે એને તમારે અહીં આગળથી લખવાનું છે, એટલે કે ટૂંકમાં આને તમારે ઉલટું કરી દેવાનું છે. તો સાઇન 90ની કિંમત છે એ અહીં 0ની કિંમત થશે, 60ની કિંમત છે એ અહીં 30ની થશે, 45ની છે તે એની એ જ રહેશે. કઈ રીતે? તો કે પાછળથી આવો એટલે અહીં પેલું, બીજું અને અહીં ત્રીજું, ચોથું છે એ અહીં આવી રીતે છેલ્લેથી આ ચોથું એ અહીંથી ચોથું થઈ જશે, એટલે કે અહીં 1ના છેદમાં 2 અને 0 તે ક્યાં વહી જશે? પાછળ. કઈ રીતે કર્યું? તો કે જે પાછળનું હતું તેને અહીં આગળથી આપણે ગોઠવી દેવાનું. હવે કોનો વારો આવ્યો? ટેનનો. તો ટેનની કિંમત, તો આપણે ટેન માટે એક સૂત્ર ભણ્યા હતા. શું સૂત્ર હતું? તો કે ટેન થીટા બરાબર સાઇન થીટાના છેદમાં કોસ થીટા. આવું આપણે જે સૂત્ર ભણ્યા એ સૂત્રમાં આવું સૂત્ર હતું. તો જો 0ની વાત કરીએ તો હવે સાઇન 0 અને કોસ 0નો ભાગાકાર. તો જો 0 ડિગ્રી માટે વાત કરીએ તો અહીં આવી રીતે નિશાની કરું છું કે આ 0 ડિગ્રી માટે શું? તો કે 0 ભાગ્યા 1 સાઇન થીટા એટલે સાઇન 0ના છેદમાં કોસ 0, 0ના છેદમાં 1, તો જવાબ શું આવશે? 0. તો પહેલા ટેન 0 કેટલો મળી ગયો આપણે? 0. હવે 30, તો અહીંયા આ બંનેનો ભાગાકાર, તો 30 ડિગ્રી માટે કઈનો ભાગાકાર કરવાનો છે? તો કે 1ના છેદમાં 2 આખાના છેદમાં વર્ગમૂળ 3ના છેદમાં 2. આનું કઈ રીતે સાદુરૂપ આપશું? તો કે ઉપરનું એમના એમ રહેવા દેશું, ગુણાકારમાં નીચેનું છે તેને ઉલટાવી દેવાનું, એટલે 2 ઉપર વયા જશે અને વર્ગમૂળ 3 નીચે આવી જશે. તો 2 2 કેન્સલ, તો 1ના છેદમાં વર્ગમૂળ 3. તો અહીં શું જવાબ આવી જશે? તો કે 1ના છેદમાં વર્ગમૂળમાં 3. એના પછી 45 માટે જોઈએ તો જો અહીં 45, તો સાઇન 45 કોસ 45 બંનેનો ભાગાકાર કરશું તો બંનેની કિંમત જો એકના છેદમાં વર્ગમૂળ 2, એકના છેદમાં વર્ગમૂળ 2, તો બંને કેવા થઈ જશે? કેન્સલ. તો બંને કેન્સલ થઈ જાય તો કેટલું આવે? તો કે 1. કેમ? તો કે 1 1 1 અને વર્ગમૂળ 2 નો ઉડશે એટલે કેટલા થઈ જશે? તો કે 1 થઈ જશે. એના પછી 60 ડિગ્રીની વાત કરીએ તો 60 ડિગ્રી માટે આ બંનેનો ભાગાકાર કરવાનો છે. બંને કોણ? તો કે વર્ગમૂળ 3ના છેદમાં 2 અને એના આખાના છેદમાં 1ના છેદમાં 2. તો અહીં 1ના છેદમાં 2, આ વર્ગમૂળ 3ના છેદમાં 2 આપણે એમનામ રહેવા દેશું અને આ 1ના છેદમાં 2 અહીં ગુણાકારમાં લેશું એટલે 2 ઉપર અને 1 નીચે, તો 2 2 કેન્સલ, તો કેટલા વધશે? તો કે વધશે ખાલી વર્ગમૂળમાં 3. તો અહીં સુધીની કિંમત મળી ગઈ. હવે કોની વાત કરીએ? 90ની. તો 90માં પણ એવું શું? તો કે સાઇન 90ની કિંમત, તો સાઇન 90ની કિંમત 1 અને કોસ 90ની કિંમત 0. તો 1ના છેદમાં શું આવે છે? તો કે 0. તો આપણે ખ્યાલ છે કે કોઈ પણ રકમ હોય એના છેદમાં 0 આવે તો શું થઈ જાય? તો કે અવ્યાખ્યાયિત થઈ જાય. શું થઈ જાય? તો કે અવ્યાખ્યાયિત, જેને આપણે કોઈ જાતની વ્યાખ્યા આપેલી નથી. તો અહીં આપણે ટેનની દરેક મૂલ્યની કિંમત મેળવી કોઈ કોષ્ટકમાં દર્શાવી દઈએ. ટેન 0ની કિંમત કેટલી મળી આપણે? 0. તો અહીં લખી દઉં 0. ટેન 30ની કિંમત 1ના છેદમાં વર્ગમૂળ 3, તો 1ના છેદમાં વર્ગમૂળમાં આવશે 3. એના પછી 45ની કિંમત કેટલી? તો કે 1. 60ની કિંમત, તો 60ની કિંમત કેટલી મળી? વર્ગમૂળમાં 3. અને 90ની કિંમત આપણે કેટલી મળે છે? તો કે અવ્યાખ્યાયિત. તો અહીં શબ્દ આપણે એવો જ લખશું કે અવ્યાખ્યાયિત, આપણે આની વ્યાખ્યા આપેલ છે નહીં. હવે તો કે હવે કઈ રીતે કરશું? તો કે હવે આને આપણે જે ટેન છે તેને આપણે ખ્યાલ છે કે ટેન છે એનો કોટ કોણ શું છે? તો કે વ્યસ્ત છે. એટલે આપણે કોટની કિંમત જોતી હોય તો ટેનનું શું કરી નાખવાનું? વ્યસ્ત કરી નાખવાનું. અથવા બીજો રસ્તો પણ છે કે અહીં જે પાછળની કિંમત છે તે આગળ આવવા દેવાની, કોષમાં જેવી રીતે કર્યું તેવી રીતે પાછળથી કિંમતો બધી આપણે અહીં સીધી લખતી જવાની એટલે મળી જશે. એમ ન કરવું હોય તો કોટ મેળવવા માટે ટેનનો શું કરવાનો? વ્યસ્ત. તો 0નો વ્યસ્ત કરીએ તો છેદમાં અહીં 1 હશે, તો 1 ઉપર જશે ને 0 છેદમાં, તો શું થઈ જાય? તો કે અવ્યાખ્યાયિત. તો અહીં લખી દઉં શું થઈ જાય? તો કે અવ્યાખ્યાયિત, જેની કોઈ વ્યાખ્યા છે નહીં. એના પછી 1ના છેદમાં વર્ગમૂળ 3, ઉલટું કરો તો વર્ગમૂળ 3 ઉપર અને 1 નીચે, તો નીચે 1 આવે તો છેદમાં તો 1 હોય જ છે, એટલા માટે આપણે કેટલા લખીએ? ખાલી 1, વર્ગમૂળ 3. હવે 1, તો 1નો વ્યસ્ત તો કે 1 જ થાય. 1નો વ્યસ્ત કેટલો થાય? 1 જ થાય. અને વર્ગમૂળ 3 તો એનો વ્યસ્ત કરો તો છેદમાં 1 હશે તો 1 ઉપર જશે અને વર્ગમૂળ 3 નીચે, એટલે 1ના છેદમાં વર્ગમૂળ 3. હવે આ અવ્યાખ્યાયિત હતું, પણ એમાં કિંમત શું હતી? તો કે 0ના છેદમાં 1 હતું. તો 0 ઉપર જશે ને 1 નીચે આવશે, તો 1ના છેદમાં 0, સોરી 0ના છેદમાં 1. અહીં શું થશે? 0ના છેદમાં 1, એટલે કિંમત શું થઈ જાય? તો કે એ કિંમત થઈ જાય 0. અથવા તો તમે અહીં જોઈ જ શકો, છેલ્લી કિંમત અવ્યાખ્યાયિત, વર્ગમૂળ 3 અહીં આવી ગયું, 1નું 1, 1ના છેદમાં વર્ગમૂળ 3 અને 0 છેલ્લે આવી ગયું, બરાબર. હવે સેક, તો સેક કોનો વ્યસ્ત છે? તો આપણે ખ્યાલ છે સેક એ કોનો વ્યસ્ત છે? કોસનો. તો સેક છે એ કોસનો વ્યસ્ત છે, તો આપણે કરતા જઈએ તો 1નો વ્યસ્ત તો કે 1 થશે. એના પછી વર્ગમૂળ 3ના છેદમાં 2 વ્યસ્ત કરવાનું છે, તો ઉલટું કરી દેવાનું, નીચે છે ઉપર અને ઉપર છે એને નીચે, અંશને છેદ બનાવશું, છેદને અંશ, તો 2ના છેદમાં વર્ગમૂળ 3. એના પછી 1ના છેદમાં વર્ગમૂળ 2 છે, તો એને કેટલા લખાય? વર્ગમૂળ 2. કેમ? તો કે છેદમાં 1 લખવાની જરૂર નથી. અને 1ના છેદમાં 2 છે તો છેદ ઉપર વયો જાય તો 2ના છેદમાં 1 થાય, તો છેદમાં 1 લખવાની જરૂર નથી. અને 0, તો જો 0 નો વ્યસ્ત કરો એટલે શું થાય? તો કે 0 ઉપર છે, 1 નીચે છે. આનું વ્યસ્ત કરવાનું છે, ઉલટું કરો તો 1 ઉપર અને 0 નીચે. હવે 1 ઉપર ને 0 નીચે એટલે શું થઈ જાય? તો કે અવ્યાખ્યાયિત. તો અહીં શું આવશે? અવ્યાખ્યાયિત આવશે, કે જેની કોઈ આપણે વ્યાખ્યા આપેલ છે નહીં અથવા એની કોઈ કિંમત નથી મેળવેલ. હવે કોસેક, તો કોસેકમાં તમે જોશો કોની કિંમત છે? તો કે સાઇનનો વ્યસ્ત છે, તો સાઇનની કિંમત છે એનો વ્યસ્ત કરો, અથવા તો તમને ખબર છે કે જે આ કિંમત છે એ આપણે કોસમાંથી લાવ્યા અને કોસની કિંમત ક્યાંથી લાવ્યા? સાઇનમાંથી. એનો મતલબ કે આ જે કિંમત છે એને આપણે ઉલટાવીને લખી દઈશું તો પણ આ કિંમત વ્યસ્ત હાંસી પડશે. પરંતુ આપણે શું શીખ્યા હતા? તો કે કોસેક એ સાઇનનો વ્યસ્ત છે, તો આપણે આનો વ્યસ્ત કરતા જઈએ. તો જો 0નો વ્યસ્ત, તો હમણાં જ અહીંયા 0નો વ્યસ્ત કર્યો, શું થાય? અવ્યાખ્યાયિત. તો લખી દઉં છું અવ્યાખ્યાયિત. એના પછી 1ના છેદમાં 2 એનો વ્યસ્ત કરો તો 2 ઉપર 1 નીચે, તો 2 ઉપર જાય ને 1 નીચે, તો લખવાની જરૂર નથી. એના પછી 1ના છેદમાં વર્ગમૂળ 2, તો અહીં કેટલા આવી જશે? વર્ગમૂળ 2 અને છેદમાં 1, તો 1 છેદમાં લખવાની જરૂર નથી. અને એના પછી વર્ગમૂળ 3ના છેદમાં 2, તો 2 ઉપર જશે અને વર્ગમૂળ 3 ક્યાં આવી જશે? તો કે નીચે આવી જશે. અને એના આગળ 1, તો હવે એ 1 છે, 1નો વ્યસ્ત કેટલો થાય? તો કે 1નો વ્યસ્ત 1 જ થાય છે. તો અહીં આ આપણે શું બનાવી લીધો? તો કે આપણો આખે આખો કોષ્ટક તૈયાર થઈ ગયો. શરૂઆત આપણે ક્યાંથી કરી હતી? તો કે 0 ડિગ્રીનો ખૂણો એટલે 0 લેવાનો, 1 2 3 અને 4 મૂકવાના. 4 પૂરું થયું એટલે બધાના છેદમાં કેટલા મૂકી દેવાના? 4 મૂકી દેવાના. અને પછી શું કરી દેવાનું? વર્ગમૂળ. પછી સાદુરૂપ આપશો એટલે જે કિંમત આવે એ કોની મળશે? તો કે સાઇનની. દરેક ખૂણાએ સાઇનની કિંમત મૂકી દેશું અને એક કિંમતને ઉલટાવીને લખશું એટલે કોસની કિંમત થઈ જશે. બંને કિંમતો ભાગાકાર એટલે સાઇન અને કોસની કિંમતનો ભાગાકાર કરશું એટલે કોણ કિંમત મળશે? ટેનની કિંમત. અને એના પછી ટેનની કિંમતને ઉલટાવશું એટલે કોની કિંમત મળશે? તો કે કોટની કિંમત મળી જશે. અને ત્યારબાદ ચેક, તો ચેક એ કોસનો વ્યસ્ત છે, તો એનો કોસનો વ્યસ્ત કરતા જશું એટલે ચેક મળી જશે. અને કોસેક એ સાઇનનો વ્યસ્ત છે, તો સાઇનની દરેક કિંમતને વ્યસ્ત કરશું એટલે કોણ મળી જશે? કોસેક. અથવા તો સેકની કિંમત મળી ગયા પછી કોસેકની કિંમત તમે અહીં જે છે તેને ઉલટેથી લખવાનું ચાલુ કરશો તો પણ એ જ આવશે. જો છેલ્લે અવ્યાખ્યાયિત તો એ પહેલાં આવી ગયું 2, તો અહીં આવી ગયા વર્ગમૂળ 2 એમના એમ, 2ના છેદમાં વર્ગમૂળ 3 અને 1 એ છેલ્લે વહી ગયું. તો આવી રીતનો આપણો કોષ્ટક તૈયાર થશે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખશું. આગળના વિડીયોમાં જોઈએ અહીંથી આગળના દાખલાઓ.